નમસ્કાર દર્શક મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ તમામ દર્શક મિત્રોને હેપી Janmashtami. મિત્રો, સપ્તાહનો પહેલો દિવસ છે. શેરબજારમાં શાનદાર તેજીની આગેકૂચ જોવા મળી રહી છે અને સેન્સેક્સ અને નિફ્ટીમાં પણ તેજીની આગેકૂચ જોવા મળી છે. સેન્સેક્સમાં છસો અગિયાર પોઈન્ટનો ઉછાળો આવ્યો છે, નિફ્ટીમાં પણ એકસો સિત્યાસી પોઈન્ટનો ઉછાળો આપણને જોવા મળ્યો છે. તો કાનુડાના જન્મની વધામણી જેને શેર બજારે આપી હોય તે રીતે આજે શેર બજારમાં આપણને તેજી જોવા મળી છે. તો આ તેજી કયા કારણોસર આવી તેની આપણે ચર્ચા કરીશું, તેમજ આગળ ઉપર એફએન્ડોની એક્સપાયરી પણ આવી રહી છે ગુરુવારે, તો આ એક્સપાયરી કેવી રહેશે, ત્યાં સુધી માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે, એનો પણ આપણે જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું. તો મિત્રો, આજનું જે શેર બજાર હતું, આજનું બજાર હતું, એમાં સેન્સેક્સ નિફ્ટીની શું મુવમેન્ટ રહી અને માર્કેટનો ટ્રેન્ડ કેવો રહ્યો એના ઉપર આપણે આજે સૌપ્રથમ નજર કરી લઈએ. તો સેન્સેક્સ હતો એ એક્યાસી હજાર ત્રણસો ને અઠ્યાસી ખુલ્યો, શરૂઆતમાં ઘટીને એક્યાસી હજાર બસો ઇઠ્યોતેર થયો, ત્યાંથી ઉછળીને એક્યાસી હજાર આઠસો ને ચોવીસ થઈ અને અંતે એક્યાસી હજાર છસો અઠ્ઠાણું પોઈન્ટ અગિયાર બંધ આવ્યો, જે છસો અગિયાર પોઈન્ટ નેવુંનો ઉછાળો દર્શાવે છે. નિફ્ટી ઇન્ડેક્સ ચોવીસ હજાર નવસો ને છ ખુલ્યો, શરૂમાં ઘટીને ચોવીસ હજાર આઠસો ને ચુંબોતેર થયો, ત્યાંથી ઉછળી પચીસ હજારની અતિ મહત્વની સપાટી કુદાવી અને પચીસ હજાર તેતાલીસની નવી હાઈ બનાવી અને પચીસ હજાર દસ પોઈન્ટ સાહીઠ બંધ આવ્યો છે, જે એકસો સિત્યાસી પોઈન્ટ પિસ્તાલીસનો ઉછાળો દર્શાવે છે. આજના એડવાન્સ ડેકલાઇન રેશિયોની વાત કરીએ તો એડવાન્સ ડેકલાઇન રેશિયો પોઝિટિવ આવ્યો છે. પંદરસો ને પાંચ સ્ટોકના શેરના ભાવ હતા વધ્યા છે, બારસો ને નેવ્યાસી સ્ટોક માઇનસ ક્લોઝ આવ્યા છે, તોતેર સ્ટોક છે એ અનચેન્જ રહ્યા છે. મિત્રો, fifty two week high low ઉપર નજર કરીએ તો બસો ને પચીસ સ્ટોક હતા એ વર્ષની નવી ઊંચી સપાટીએ બંધ આવ્યા છે, જ્યારે એકવીસ સ્ટોક એવા છે કે જે વર્ષની નીચી સપાટીએ બંધ આવ્યા છે. આજે અપર સર્કિટ અને લોઅર સર્કિટની વાત કરીએ તો એકસો ને અડસઠ સ્ટોકમાં અપર સર્કિટ લાગી હતી અને સિત્તેર સ્ટોક એવા હતા કે જેમાં લોઅર સર્કિટ લાગી હતી. ટોપ ગેઇનર અને ટોપ લૂઝર્સ પર એક નજર કરી લઈએ. ટોપ ગેઇનરમાં આજે H C technology, H C L technology, Hindalco, N T P C, O N G C અને બજાજ ફાઇનાન્સ હતા. ટોપ લૂઝર્સમાં જોઈએ તો એપોલો હોસ્પિટલ, હીરો મોટો, અદાણી પોર્ટ અને આઈસર મોટર હતા. તો મિત્રો, આ બજારના ચાલની આજના બજારની ચાલ જોઈ અને હવે મહત્વના સમાચારની વાત કરીએ તો શુક્રવારે જેક્સન હોલમાં અમેરિકાના ફેડરલ રિઝર્વના ચેરમેન જેરોમ પોવેલની સ્પીચ હતી. એમણે એમની સ્પીચમાં સ્પષ્ટ સંકેત આપી દીધો છે કે હવે ફેડ રેટ કટ કરવો પડશે અને સપ્ટેમ્બરમાં જ્યારે એફઓએમસીની મિટિંગ મળશે ત્યારે ફેડ રેટ કટ આવશે. હવે એ પચીસ બેઝિસ પોઈન્ટ આવે છે કે પચાસ બેઝિસ પોઈન્ટ આવે છે એ તો આ એફઓએમસીની મિટિંગમાં ચર્ચા થશે. એટલે ફેડ રેટ કટ આવવાનો છે એમ સમજી અને ડાઉજોન્સ ઇન્ડેક્સ શુક્રવારે લગભગ દોઢ ટકો વધ્યો અને નેસ્ડેક પણ દોઢ ટકો વધ્યો, એટલે એની પાછળ આજે ગ્લોબલ સંકેતો પણ સારા રહ્યા. એશિયાના તમામ સ્ટોક માર્કેટ આપણને મજબૂત જોવા મળ્યા. યુરોપિયન સ્ટોક માર્કેટ પણ પ્લસમાં આવ્યા, જેને કારણે ભારતીય શેર બજારમાં પણ શાનદાર તેજી આપણને જોવા મળી. અને આજના બજારમાં જોઈએ તો ખાસ કરીને મંદીવાળાઓએ કાપ્યું છે, કારણ કે એફએન્ડોની એક્સપાયરી આવે છે એટલે શોર્ટ સેલિંગ આજે કપાયું છે. બીજી મહત્વની વાત કરીએ તો એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક છે, અને આઠસો ને ચાલીસ કરોડની મોટી બ્લોક ડીલ થઈ છે આજે. ત્રીજા સમાચાર જોઈએ તો બીએચઈએલ ભેલ ને અગિયાર હજાર કરોડના ત્રણ ઓર્ડર મળ્યા છે. ચોથો જે ચોથો ન્યૂઝ મારે કહેવો છે કે ભાઈ, એમાં આઈપીઓના જે લિસ્ટિંગ થયા છે, બધા જ ત્રણે ત્રણ આઈપીઓના ખૂબ શાનદાર લિસ્ટિંગ થયા છે. એમાં ઇન્ટરેક્ટ બિલ્ડિંગ પ્રોડક્ટ છે, એ આઈપીઓ જે ત્રાણું ગણો ભરાયો હતો અને એના શેરનું લિસ્ટિંગ ચુમ્માલીસ ટકા પ્રીમિયમથી થયું છે. નવસો રૂપિયામાં શેર આપ્યો હતો, બારસો ને નવ્વાણું રૂપિયામાં એનો ભાવ આજે કોટ થયો છે. બાર સ્પોટ છે, એંસી રૂપિયામાં શેર આપ્યો હતો, નેવું ટકા પ્રીમિયમથી એ લિસ્ટિંગ થયું છે, એટલે કે એકસો બાવનના ભાવે લિસ્ટિંગ થયું છે. ફોરકાસ્ટ સ્ટુડિયો ફોરકાસ્ટ સ્ટુડિયો એ એસએમઈ પ્લેટફોર્મ પર લિસ્ટિંગ થયું છે, ચારસો ને સત્તર ગણો ભરાયો હતો, એંસી રૂપિયામાં સ્ટોક આપ્યો હતો ઇન્વેસ્ટરને અને એકસો બાવન રૂપિયાના ભાવે લિસ્ટિંગ થયો છે, એટલે એમાં પણ મોર ધેન ડબલ, એટલે કે નેવું ટકા ઉપર લિસ્ટિંગ થયું છે. તો મિત્રો, આજે તમામ સેક્ટરના જે સ્ટોક હતા, આઈપીઓના નવા લિસ્ટિંગમાં તો બાઇંગ જોવા જ મળ્યું અને એમાં પ્રીમિયમ પણ જોવા મળ્યા, પણ તમામ સેક્ટરના જે સ્ટોક હતા એ બધા ગ્રીન હતા આજે, એટલે નવું બાઇંગ એમાં પણ જોવા મળ્યું. હવે મિત્રો, આપણે વાત કરીએ કે આગામી દિવસોમાં માર્કેટનો ટ્રેન્ડ કેવો રહેશે, તો આગામી ગુરુવારે ઓગસ્ટ મહિનાના ફ્યુચર ઓપ્શન કોન્ટ્રાક્ટનો છેલ્લો દિવસ છે ગુરુવારે. તો એ પહેલાં માર્કેટનો માર્કેટ જેને કહેવાય ત્યાં સુધી તેજીની આગેકૂચ જળવાયેલી રહે તેવી પણ એક શક્યતા જોવા મળી રહી છે કે માર્કેટનો ટ્રેન્ડ આપણને સતત તેજીમય જોવા મળી રહ્યો છે. હા, માર્કેટ સો ટકા હાઈ પ્રાઇસ છે, ઊંચા લેવલો છે, માર્કેટમાં સતત સાત દિવસથી તેજી થઈ રહી છે અને આજે એફએન્ડોની એક્સપાયરી આવતી હોવાથી આજે મંદીવાળાઓએ શોર્ટ સેલ કાપ્યું છે, એટલે આપણને વધારે સારી તેજી જોવા મળી છે. પણ એક્સપાયરી પહેલાં તેજીવાળાઓ એટલે બુલ ઓપરેટરોનું પ્રોફિટ બુકિંગ પણ આવશે, એટલે સ્ક્વેર ઓફ તેજીવાળા પણ કરવામાં કરવા આવશે, જેથી માર્કેટ થોડું ઘટી પણ શકે છે. એટલે માર્કેટમાં બે શક્યતાઓ છે, એક તો એક્સપાયરી સુધી સળંગ તેજી પણ જોવા મળે અને એમ ન થાય તો જો બુલ ઓપરેટરો વેચવા આવે, સ્ક્વેર ઓફ કરવા આવે અથવા પ્રોફિટ બુકિંગ કરવા આવે તો માર્કેટમાં નરમાઈનો ટ્રેન્ડ પણ જોવા આપણને મળશે. પણ આ નરમાઈનો ટ્રેન્ડ એક શોર્ટ ટર્મ પીરિયડ માટે હશે, એક્સપાયરીનો ટ્રેન્ડ હશે. પણ જેને કહેવાય કે દરેક ઘટાડે બાય કરવું જોઈએ, જેમ કે સારા સ્ટોક્સ છે એમાં બાય કરવું જોઈએ, એવો માર્કેટનો ટ્રેન્ડ હજી બુલિશ ઝોન ચાલી રહ્યો છે. એટલે મને લાગે છે કે આ જે ચોમાસાની પ્રગતિ જોઈ જોઈ રહ્યા છીએ આપણે અને નવી ડિમાન્ડ પણ ચોમાસા પછી નીકળતી હોય છે, તો એ જે ઇકોનોમિક સાયકલ છે એ પણ તેજીમાં પડી છે. હવે ફોરેનના માર્કેટો અને એફઆઈઆઈનું ઇન્વેસ્ટમેન્ટ કેટલું ભારતીય શેરબજારમાં આવે છે એના ઉપર પણ નજર રહેશે.
Thank you very much મિત્રો. મિત્રો, આ વીડિયો ગમ્યો હોય તો લાઇક્સ કરજો, કોમેન્ટ્સ પણ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો.